બાર જાન્યુઆરી બે હજાર વીસથી આ છ રાશિઓની કિસ્મત બદલાશે. પર ફાડીને ધન વર્ષા થશે અને જન્મો જન્મની ગરીબી દૂર થશે. ભગવાન શિવની કૃપા હવે આ રાશિના જાતકો ઉપર થવાની છે. ભક્તો, બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછીથી હવે આ રાશિના જાતકોનું ભાગ્ય સો ગણું વધીને તેમનો સાથ આપશે. હવે તમારી ઝોલી ખુશીઓથી ભરાઈ જશે. ભક્તો, જે કામ બે હજાર પચીસમાં અટકેલા પડ્યા હતા તે હવે બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી પૂરા થવાના છે. આ છ રાશિઓ એવી છે જેની કિસ્મત વિધાતા પોતે લખવાના છે. ભગવાન શનિદેવ પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે. તો ચાલો ભક્તો, આપણે જાણી લઈએ કે બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી કઈ છ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. પણ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે તમારી રાશિ પણ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, કારણ કે અમે રાશિ મુજબના ઉપાયો પણ જણાવીએ છીએ, તો ખાસ તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખવાનું ન ભૂલતા. સૌપ્રથમ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે બાર જાન્યુઆરી બે હજાર વીસનો દિવસ આત્મમંથનનો દિવસ રહેશે. ચંદ્રનું ગોચર મકર રાશિમાં હોવાથી તમારા દશમ ભાવ પર તેની સીધી અસર પડશે. સવારથી જ તમે કામકાજને લઈને ખૂબ જ ગંભીર જણાશો. મનમાં અનેક યોજનાઓ ચાલતી હશે, પરંતુ તેને અમલમાં મૂકતા પહેલા તમારે થોડો વિચાર કરવો પડશે. મંગળનો પ્રભાવ તમને ઉતાવળિયા બનાવી શકે છે, પણ યાદ રાખજો કે ધીરજના ફળ મીઠા હોય છે. આજે તમારે તમારા ગુસ્સા પર કાબૂ રાખવો પડશે, નહીંતર બનતી વાત બગડી શકે છે. નોકરી કરતા લોકો માટે આજનો દિવસ પડકારજનક છતાં પ્રગતિશીલ છે. ઓફિસમાં તમારા બોસ તમારા કામનું નિરીક્ષણ કરી રહ્યા છે. જો તમે સરકારી નોકરીમાં છો તો કોઈ જૂની ફાઇલ કે વિવાદ ફરી સામે આવી શકે છે. વેપારીઓ માટે આ સોમવાર નવી તકો લઈને આવશે. ખાસ કરીને લોખંડ, મશીનરી અથવા બાંધકામ ક્ષેત્રે જોડાયેલા લોકોને મોટો ઓર્ડર મળી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો બપોર પછીનો સમય ઉત્તમ છે. ભાગીદારીમાં કામ કરતા લોકોએ આજે હિસાબ કિતાબમાં સ્પષ્ટતા રાખવી જરૂરી છે. આર્થિક દૃષ્ટિએ આ દિવસ મધ્યમ છે. આવક કરતા ખર્ચનું પલ્લું થોડું નમી શકે છે. કોઈ અણધાર્યો ખર્ચ, જેમ કે વાહન રિપેરિંગ અથવા ઘરની કોઈ વસ્તુ પાછળ ખર્ચ થઈ શકે છે. શેરબજારમાં રોકાણ કરનારાઓએ આજે સાવધ રહેવું. લાંબા ગાળાનું રોકાણ જ ફાયદાકારક રહેશે. ઇન્ટ્રાડે ટ્રેડિંગથી દૂર રહેવું હિતાવહ છે. મેષ રાશિવાળા લોકોના પરિવારમાં શાંતિ જળવાઈ રહેશે, પરંતુ પિતા સાથે કોઈ વૈચારિક મતભેદ થવાની સંભાવના છે. વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. પ્રેમ જીવનમાં આજે થોડી નિરસતા આવી શકે છે. તમારા જીવનસાથી તમારી પાસેથી સમયની અપેક્ષા રાખશે, માટે કામની વ્યસ્તતા વચ્ચે પણ થોડો સમય કાઢજો. સાંજનો સમય બાળકો સાથે વિતાવવાથી માનસિક તણાવ ઓછો થશે.
સ્વાસ્થ્યની દૃષ્ટિએ આજે ઘૂંટણ કે સાંધાના દુખાવાની ફરિયાદ રહી શકે છે. વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યોદય સમાન સાબિત થઈ શકે છે. નવમા ભાવમાં રહેલો ચંદ્ર તમારી આધ્યાત્મિકતામાં વધારો કરશે. તમે આજે કોઈ અજાણી શાંતિ અનુભવશો. તમારી વિચારસરણી પોઝિટિવ રહેશે અને આસપાસના લોકો પણ તમારી ઉર્જાથી પ્રભાવિત થશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત અથવા દાનપુણ્ય કરવાનું મન થશે. આજે તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક જણાશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિભા ખીલી ઉઠશે. લાંબા સમયથી અટકેલા પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટના સમાચાર આજે મળી શકે છે. જો તમે IT કે એજ્યુકેશન ક્ષેત્રમાં છો, તો આજે તમને કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે. વેપારમાં વૃદ્ધિના યોગ છે. ખાસ કરીને જે લોકો કપડાં, જ્વેલરી કે કોસ્મેટિક્સના વ્યવસાયમાં છે, તેમને આજે ધારેલો નફો થશે. વિદેશ સાથે જોડાયેલા કામમાં પ્રગતિ થશે અને નવા ક્લાયન્ટ્સ સાથે મુલાકાત ફળદાયી રહેશે. વૃષભ રાશિના લોકોને અચાનક ક્યાંકથી અટકેલા નાણાં પરત મળી શકે છે. જમીન કે મકાનમાં રોકાણ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. જો તમે લોન માટે અરજી કરી છે, તો આજે તે મંજૂર થઈ શકે છે. લક્ઝરી વસ્તુઓ પાછળ થોડો ખર્ચ થઈ શકે છે, પણ તે તમને આનંદ આપશે. વૃષભ રાશિના લોકોના ઘરનું વાતાવરણ અત્યંત સુખદ રહેશે. ભાઈ બહેનોનો પૂરો સહયોગ મળશે. જો કોઈ કૌટુંબિક વિવાદ ચાલતો હોય, તો આજે તેનો સુખદ અંત આવશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. જે લોકો લગ્ન માટે યોગ્ય પાત્રની શોધમાં છે, તેમને આજે કોઈ સારો પ્રસ્તાવ મળી શકે છે. જીવનસાથી સાથે કોઈ નવી યોજના પર ચર્ચા કરશો. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ આંખોમાં બળતરા કે માથાનો દુખાવો થઈ શકે છે. વધુ પડતા સ્ક્રીન ટાઈમથી બચવું. બહારનું ખાવાનું ટાળવું, કારણ કે પેટની સમસ્યા થઈ શકે છે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે બાર જાન્યુઆરીનો આ સોમવાર માનસિક રીતે થોડો ઉથલપાથલ ભરેલો રહી શકે છે. આઠમા ભાવમાં ગ્રહોની યુતિ હોવાથી તમને અગમ્ય ડર અથવા ચિંતા સતાવી શકે છે. તમારી વિચારવાની શક્તિ આજે પ્રભાવિત થશે, જેના કારણે તમે કોઈ પણ નિર્ણય લેવામાં મૂંઝવણ અનુભવશો. જો કે આ સમય તમારી આંતરિક શક્તિને ઓળખવાનો છે. આજે તમે એક એવા વળાંક પર છો જ્યાં તમારે તમારી વાણી અને બુદ્ધિનો ઉપયોગ ખૂબ જ સમજી વિચારીને કરવાનો છે. કોઈની વાતોમાં આવીને પ્રતિક્રિયા આપવાનું ટાળજો. કાર્યસ્થળ પર આજે તમારે ધીરજને પોતાનું શસ્ત્ર બનાવવું પડશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે નાની નાની બાબતોમાં દલીલો થઈ શકે છે, જે તમારી છબીને નુકસાન પહોંચાડી શકે છે. તમારા બોસ આજે તમારા કામમાં ખામીઓ શોધી શકે છે, તેથી કામ પર પૂરેપૂરું ધ્યાન આપજો. વેપારની વાત કરીએ તો લોખંડ અથવા કેમિકલના વેપારીઓએ સાવધાન રહેવાની જરૂર છે.
કોઈ પણ નવા કોન્ટ્રાક્ટ પર સહી કરતા પહેલા કાનૂની સલાહ લેવી હિતાવહ છે. જો તમે શેરબજાર કે ઓનલાઈન ટ્રેડિંગ સાથે જોડાયેલા છો, તો આજે મોટું જોખમ ન લેતા, નહીંતર આર્થિક ફટકો પડી શકે છે. મિથુન રાશિના લોકો આજે આર્થિક રીતે આ દિવસ થોડો ખર્ચાળ સાબિત થશે. જૂના દેવા અથવા લોનનો હપ્તો ભરવા માટે તમારે નાણાંની વ્યવસ્થા કરવી પડશે. અચાનક સ્વાસ્થ્ય પાછળ પણ ખર્ચ થવાના યોગ છે. રોકાણ માટે આજનો દિવસ બિલકુલ યોગ્ય નથી. જો તમે ક્યાંક પૈસા રોકવા માંગતા હો, તો થોડા દિવસ થોભી જવું સારું રહેશે. લલચામણી સ્કીમોથી દૂર રહેજો. તમને પારિવારિક જીવનમાં મિશ્ર પ્રતિસાદ મળશે. જીવનસાથી સાથે કોઈ જૂની વાતને લઈને અણબનાવ થઈ શકે છે, જે ઘરના વાતાવરણને બગાડી શકે છે. બાળકોના અભ્યાસને લઈને તમે ચિંતિત રહેશો. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકોએ આજે ત્રીજી વ્યક્તિની વાતોમાં આવીને પોતાના સાથી પર શંકા ન કરવી જોઈએ. સંવાદ સાધવો એ જ સમસ્યાનો ઉકેલ છે. તમને સ્વાસ્થ્યની બાબતમાં બેદરકારી ભારે પડી શકે છે. પેટમાં દુખાવો કે પાચનતંત્રની સમસ્યા પરેશાન કરી શકે છે. વાહન ચલાવતી વખતે અને રસ્તો ક્રોસ કરતી વખતે અત્યંત સાવધાની રાખવી. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ લાગણીઓથી ભરપૂર અને અત્યંત મહત્વનો રહેશે. તમારા સપ્તમ ભાવમાં ચંદ્રનું ભ્રમણ હોવાથી તમારું સંપૂર્ણ ધ્યાન તમારી આસપાસના લોકો અને ખાસ કરીને જીવનસાથી પર રહેશે. તમારી સંવેદનશીલતા આજે વધશે, જેનાથી તમે બીજાના દુઃખને જલ્દી સમજી શકશો. સામાજિક રીતે તમારી સક્રિયતા વધશે અને લોકો તમારી ઉદારતાની પ્રશંસા કરશે. આજે તમારું મન શાંત અને સ્થિર રહેશે, જેના કારણે તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ યોગ્ય રસ્તો કાઢી શકશો. વ્યાવસાયિક દૃષ્ટિએ આજનો દિવસ પ્રગતિના નવા દ્વાર ખોલશે. જો તમે ભાગીદારીમાં વ્યવસાય કરો છો, તો તમારા પાર્ટનર સાથેના સંબંધો મજબૂત બનશે અને કોઈ નવો મોટો પ્રોજેક્ટ હાથમાં આવી શકે છે. નોકરીમાં રહેલા લોકોને આજે કોઈ મોટું પદ અથવા સન્માન મળી શકે છે. મીડિયા, કલા અથવા લેખન સાથે જોડાયેલા કર્ક રાશિના જાતકો માટે આ સોમવાર સુવર્ણ તક સમાન છે. તમારી મહેનતને આજે યોગ્ય પ્લેટફોર્મ મળશે. ઓફિસમાં મહિલા સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. જૂના રોકાણમાંથી તમને સારો નફો મળવાની આશા છે. પ્રોપર્ટી કે સોનામાં રોકાણ કરવા માટે સમય અત્યંત સાનુકૂળ છે. જો તમે કોઈની પાસેથી ઉધાર લીધેલા પૈસા પાછા આપવા માંગતા હોવ, તો આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં રહેશે. લક્ઝરી અને આરામની વસ્તુઓ પાછળ ખર્ચ થશે. તમારા પારિવારિક જીવનમાં ખુશીઓનું આગમન થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં નવી ઉર્જાનો સંચાર થશે. ઘરમાં વડીલોનો સહયોગ અને આશીર્વાદ તમારી પ્રગતિમાં મદદરૂપ થશે. પ્રેમ સંબંધોમાં આજે રોમાન્સ અને ગંભીરતા બંને જોવા મળશે.
લગ્નની વાત ચલાવવા માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે, પરંતુ સ્ત્રી જાતકોએ હોર્મોનલ સમસ્યાઓ અથવા પગના દુખાવા પ્રત્યે સાવધાન રહેવું. યોગ્ય આહાર અને પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. સાવધાની: કોઈને પણ જામીન આપવાનું અથવા મોટી ગેરંટી લેવાનું ટાળવું. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે બાર વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસનો દિવસ એક સિંહની માફક ગર્જના કરવાનો અને પોતાની ક્ષમતા સાબિત કરવાનો દિવસ છે. સૂર્યના પ્રભુત્વવાળી આ રાશિના જાતકો આજે અદ્ભુત આત્મવિશ્વાસ અનુભવશે. મકર રાશિનો ચંદ્ર તમારા છઠ્ઠા ભાવમાં હોવાથી તમારામાં એક અલગ જ પ્રકારની શિસ્ત અને કામ કરવાની ધગશ જોવા મળશે. માનસિક રીતે તમે આજે કોઈ પણ પડકારને ઝીલી લેવા માટે તૈયાર હશો. જો ભૂતકાળમાં કોઈ બાબતે તમે હતાશા અનુભવી હોય, તો આજે તે હતાશા દૂર થશે અને નવી આશાનો સંચાર થશે. તમારી અંદર એક નેતૃત્વની ભાવના જાગશે, જે તમને ભીડથી અલગ તારવશે. તમારા કાર્યસ્થળ પર આજે તમારી ધાક જામશે. જો તમે ટીમ લીડર કે મેનેજર છો, તો તમારા નિર્ણયોની પ્રશંસા થશે. વિરોધીઓ આજે માથું ઊંચકવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારી તીક્ષ્ણ બુદ્ધિ અને વ્યૂહરચના સામે તેઓ ટકી શકશે નહીં. જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે અથવા ઇન્ટરવ્યૂ આપવા જવાના છે, તેમના માટે બાર જાન્યુઆરીનો દિવસ સફળતાના સંકેત આપી રહ્યો છે. વેપારની દ્રષ્ટિએ આજે હરીફાઈ વધુ રહેશે, પણ અંતે વિજય તમારો જ થશે. કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા લોકોએ આજે નવા પ્રોજેક્ટ્સ માટે ઉત્સાહ બતાવવો જોઈએ. કાયદાકીય ગૂંચવણોમાં ફસાયેલા વેપારીઓને આજે રાહત મળી શકે છે. આર્થિક રીતે આજે ભાગ્ય તમારો સાથ આપશે. આવકના એક કરતા વધુ સ્ત્રોત ઊભા થવાની શક્યતા છે. જો તમે સરકારી યોજનાઓમાં રોકાણ કરવા માંગો છો, તો આજનો દિવસ શ્રેષ્ઠ છે. લાંબા સમયથી અટવાયેલું પેમેન્ટ આજે અચાનક મળી જવાથી તમારી આર્થિક ચિંતાઓ હળવી થશે. જો કે મોજશોખ અને દેખાડા પાછળ વધુ પડતો ખર્ચ ન થઈ જાય તેનું ધ્યાન રાખજો. બચત કરવાની આદત આજે તમને ભવિષ્યમાં ખૂબ કામ લાગશે. પારિવારિક દૃષ્ટિએ સિંહ રાશિના લોકોનો દિવસ મધ્યમ રહેશે. કામની વ્યસ્તતાને કારણે તમે પરિવારને પૂરતો સમય આપી શકશો નહીં, જેના કારણે ઘરના સભ્યો થોડા નારાજ થઈ શકે છે. ખાસ કરીને જીવનસાથી સાથે અહંકારનો ટકરાવ ન થાય તેનું ધ્યાન રાખવું. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકોએ આજે પોતાના પાર્ટનરની વાતને માન આપવું જોઈએ. સાંજનો સમય કોઈ સામાજિક કાર્યક્રમમાં વીતી શકે છે, જ્યાં તમારી પ્રતિષ્ઠા વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે તમારે તમારી આંખો અને પાચનતંત્રનું ધ્યાન રાખવું પડશે. જો તમને બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો આજે ગુસ્સાથી દૂર રહેવું અને નિયમિત દવા લેવી. સાવધાની: કોઈની પણ અંગત બાબતમાં દખલગીરી ન કરવી, નહીંતર બદનામી થઈ શકે છે.
નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ બૌદ્ધિક રીતે અત્યંત સક્રિય રહેશે. ચંદ્રનું પાંચમા ભાવમાં ગોચર તમારી નિર્ણય શક્તિને તીક્ષ્ણ બનાવશે. તમે આજે દરેક વસ્તુનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરશો. તમારી અંદર રહેલો કલાકાર કે સર્જક આજે બહાર આવશે. તમે નવી પદ્ધતિઓ દ્વારા તમારા જીવનને વ્યવસ્થિત કરવાનો પ્રયાસ કરશો. માનસિક રીતે તમે ખૂબ જ હળવાશ અનુભવશો, કારણ કે ઘણા સમયથી ચાલી આવતી દ્વિધાઓનો આજે અંત આવશે. તમારી વાણીમાં આજે એક અલગ જ મીઠાશ અને સમજદારી જોવા મળશે, જે લોકોને તમારી તરફ આકર્ષિત કરશે. વ્યાવસાયિક રીતે આજનો દિવસ તમારા માટે અદ્ભુત છે. ખાસ કરીને જે લોકો શિક્ષણ, સલાહકાર, લેખન અથવા બેન્કિંગ ક્ષેત્રે છે, તેમને આજે મોટી સફળતા મળી શકે છે. તમારી કાર્યશૈલીમાં ફેરફાર લાવવો તમારા માટે ફાયદાકારક રહેશે. વેપારીઓ માટે દિવસ લાભદાયક છે, ખાસ કરીને નિકાસ કે આયાતના ધંધામાં જોડાયેલા લોકો માટે. ગ્રાહકો સાથેના વ્યવહારમાં આજે તમને સફળતા મળશે. જો તમે કોઈ નવો કોર્સ કે ટ્રેનિંગ શરૂ કરવા માંગતા હો, તો બાર જાન્યુઆરીનો દિવસ શુભ છે. સહકર્મીઓ તમારા પર ભરોસો મૂકશે અને તમારી મદદ લેશે. આર્થિક દ્રષ્ટિએ દિવસ ઘણો સારો રહેશે. અચાનક કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધનલાભ થવાની શક્યતા છે. જો તમે શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માંગો છો, તો નિષ્ણાતોની સલાહ લઈને આગળ વધી શકાય છે. સંતાનોના ભવિષ્ય માટે કોઈ ફિક્સ ડિપોઝિટ કે વીમો લેવા માટે આજનો દિવસ અનુકૂળ છે. બિનજરૂરી ખરીદી પર અંકુશ રાખવો જરૂરી છે, કારણ કે નાની નાની બચત જ તમને મોટી આર્થિક સુરક્ષા આપશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સંતાન પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રફુલ્લિત થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં નવી ગાઢતા આવશે અને તમે તેમની સાથે ભવિષ્યની યોજનાઓ ઘડશો. પ્રેમમાં રહેલા લોકો માટે આજનો દિવસ એકરાર કરવા માટે શ્રેષ્ઠ છે. જો કોઈ મિત્ર સાથે મનદુખ થયું હોય, તો આજે પહેલ કરીને સંબંધ સુધારી લેજો. ઘરમાં કોઈ માંગલિક પ્રસંગની ચર્ચા થઈ શકે છે. સ્વાસ્થ્યની બાબતમાં આજે તમે ઉર્જાવાન અનુભવશો. તેમ છતાં રાત્રિના સમયે હળવો ખોરાક લેવો હિતાવહ છે. કમર કે પીઠના દુખાવાની સમસ્યા હોય તેમણે ભારે વજન ઊંચકવાનું ટાળવું જોઈએ. સાવધાની: આજે અજાણ્યા લોકો પર વધારે વિશ્વાસ ન કરવો અને ઉતાવળમાં કોઈ પણ આર્થિક લેવડદેવડ ન કરવી. મિત્રો, જો તમે બાકીની રાશિ વિશે જાણવા માંગો છો, તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમે તમારા માટે બાકીની રાશિ માટે શું ઉપાય કરવા તે પણ જણાવીશું. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો.